જો તમે પીટીસી અથવા તો બીએડ કરેલું હોય અથવા તો એના લાસ્ટ સેમમાં હો, તો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે કે tet 1ની જાહેરાત છે એ ટૂંક સમયમાં જ આવી શકે છે. tet 2 અને ટાટની પરીક્ષાઓ પણ ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં યોજાઈ શકે છે. તો હવે તૈયારીનો સમય ફક્ત 4થી 5 મહિના માટેનો જ છે. તો તમારે તમારું ઘર મૂકીને એક એવા કેમ્પસમાં શ્રેષ્ઠ તૈયારી કરવી હોય કે જ્યાં તમને એક જ કેમ્પસમાં રહેવાની એટલે કે હોસ્ટેલની સુવિધા, એ પણ ભાઈઓ અને બહેનો બંનેની અલગ અલગ હોસ્ટેલની સુવિધા મળી જશે, એક જ કેમ્પસમાં લાઇબ્રેરી એટલે કે રીડિંગ માટેની સુવિધા મળી જશે અને એક જ કેમ્પસમાં તમારા લેક્ચર્સ એટલે કે ક્લાસીસની સુવિધા મળી શકે. જી હા, હું વાત કરી રહી છું ચાણક્ય એકેડેમી ભાવનગર, જે tet 1, 2 અને tat માટેના સ્પેશિયલ બેચ શરૂ કરવા જઈ રહ્યા છે. સોમવાર એટલે કે તારીખ 22 સપ્ટેમ્બર 2025થી જે ભાઈઓ તથા બહેનો tet 1, 2 અથવા તો ટાટના આ સ્પેશિયલ બેચમાં જોડાવા માંગતા હોય તો 22 સપ્ટેમ્બર સવારે 8 વાગ્યાથી આ બેચ છે શરૂ થવા જઈ રહ્યા છે. હવે આ બેચ છે ટોટલ 5 મહિનાનો બેચ રહેશે, જેમાં તમને મળી જશે daily lectures, daily test, weekly test અને સાથે બુક્સ એટલે કે મટીરિયલ છે એ પણ ત્યાંથી તમને પ્રોવાઈડ કરવામાં આવશે. અને હા, આ બેચમાં જોડા વિદ્યાર્થી મિત્રો કે જે લોકો OBC અથવા તો EWSમાંથી આવે છે એ લોકો માટે 5 મહિનાની લાઇબ્રેરી સુવિધા ફ્રી, 5 મહિનાની હોસ્ટેલ સુવિધા પણ ફ્રી અને 5 મહિનાના ક્લાસીસની સુવિધા છે એ પણ ફ્રી રહેશે. અને બાકીના લોકોને ફીઝ વિશે કે કાંઈ પણ વધારે ડિટેલ જાણવી હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી અને તમે વધારે ડિટેલ છે ત્યાંથી જાણી શકો છો અને ત્યાં એડમિશન છે લઈ શકો છો. આજે જ આ બેચમાં જોડાવ જે લોકો tet 1, 2 ને ટાટની પ્રિપેરેશન કરે છે, કેમ કે સોમવારથી આ બેચ શરૂ થવા જઈ રહ્યા છે. Thank you.